સમાજમાં વધતી જતી વસ્તીની સ્થિરતા લાવવા અને જન સમુદાયમાં આ બાબતની જાગૃતિ આવે તે ઉદ્દેશ્યથી ચાલુ વર્ષનું સ્લોગન "વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન" ને સાર્થક કરવા તાલુકાના સ્ત્રી આરોગ્ય કાર્યકરો, આશા બહેનોનો તાલુકા આરોગ્ય કચેરી ભચાઉ દ્વારા આજ રોજ તારીખ ત્રીસ જુલાઈના અંધજન મંડળ હોલ મધ્યે સેમિનારનું આયોજન કરવામાં આવેલ. દીપ પ્રાગટ્ય તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર નારાયણસિંહ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, તાલુકા હેલ્થ વિઝિટર જે કે કરમટા, સુપરવાઇઝર મીનાબેન સોલંકીએ કરેલ. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર નારાયણસિંઘે પરિવાર નિયોજનની કાયમી, બિનકાયમી પદ્ધતિઓ વિશે તેમજ પ્રસૂતિના સાત દિવસમાં ઓપરેશન કરાવનાર સ્ત્રીને સરકારશ્રી તરફથી રૂપિયા બે હજાર બસો, ત્યારબાદ રૂપિયા ચૌદસો તેમજ પુરુષ ઓપરેશન કરાવનારને રૂપિયા બે હજાર ઉપરાંત દીકરી યોજના અંતર્ગત એક અને બે દીકરી પછી કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવનાર લાભાર્થીને અનુક્રમે છ હજાર અને પાંચ હજારના રાષ્ટ્રીય બચત પત્ર મળવા પાત્ર હોવાનું વિગતવાર માર્ગદર્શન આપેલ. તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, ટીએચવી જે કે કરમટા આરોગ્યની વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન આપેલ. કાર્યક્રમનું સંચાલન એડોલેસન્ટ હેલ્થ કાઉન્સેલર દિશાબેન સુથારે કરેલ. ઈશ્વર પ્રજાપતિ, વિમલબેન વણકરે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ.